દેશભરમાં સદેહ દેવી સ્વરૂપે જેનું પૂજન થતું હોય તેવું માત્ર એક જ યાત્રાધામ છે મીનાવાડા. શ્રાવણ માસથી શરૂઆત થતાં દેશભરમાં તહેવારોની શરૂઆત થઈ જાય છે, ત્યારે ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મીનાવાડા ગામે આવેલા દશામાના મંદિરે આજથી શરૂ થતા માતાજીના વ્રત નિમિત્તે લાખોના ભક્તોએ માતાના દર્શન કરવા પધારે છે. આજથી શરૂ થતા માતાજીના વ્રત દરમિયાન યાત્રાધામ મીનાવાડા ખાતે વીસ લાખ જેટલો માનવ મહેરામણ ઉમટવાની આશા છે. મહુધા તાલુકાના મીનાવાડા ખાતે આજથી શરૂ થતા દશામાના વ્રત દરમિયાન રેકોર્ડ વીસ લાખ જેટલું માનવ મહેરામણ ઉમટી પડવાની ગણતરી હાલ સ્થાનિકો કરી રહ્યા છે. મીનાવાડા ખાતે આવેલું દશામાનું વિશ્વનું એકમાત્ર મંદિર છે, જ્યાં માતાજીની જીવતાજી પૂજા કરવામાં આવે છે, તેમજ ચાર સમય માતાજીની આરતી પણ ઉતારવામાં આવે છે.
આવતીકાલથી વ્રતની શરૂઆત થઈ છે, શું કહેશો?
આવતીકાલથી દશામાનું વ્રતની શરૂઆત થઈ છે. સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતની અંદર દશામાનું વ્રત સારી રીતની એવું ઉજવે છે અને અહીંયા મીનાવાડા ધાર્મિક સ્થળ છે, ત્યાં આગળ જે છે દશામાના ભક્તો જે છે, માય ભક્તો ઘોડાપુરની જેમ અહીંયા આવે છે. અહીંયા સુવિધાની વાત કરીએ તો પાણીની સુવિધા વ્યવસ્થિત છે, સફાઈની જે છે એ બરોબર છે, ભોજનાલયની વ્યવસ્થા છે અને અહીંયા આગળ છે મહુધા પોલીસ સ્ટાફ તરફથી પણ સારી એવી સુવિધા અહીંયા આગળ દસ દિવસ માટે આપવામાં આવે છે.
કેટલા ટાઈમ આરતી થાય છે?
અહીંયા ચાર ટાઈમ આરતી થાય છે.
ભક્તોને શું અપીલ કરો છો?
ભક્તોને એ અપીલ કરીએ છીએ કે અહીંયા આગળ સફાઈનું કમિટી દ્વારા તો સારું એવું ધ્યાન રાખવામાં આવે જ છે, પણ ભક્તો પણ જો સફાઈની વ્યવસ્થિત ધ્યાન રાખે, બરાબર, અને જ્યાં ત્યાં કચરો ના ફેંકે એવી અમે સમગ્ર ભક્તજનને અપીલ કરીએ છીએ કમિટી દ્વારા.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.